નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. સુરતમાં 8 ઇંચ, માણાવદરમાં 15 ઇંચ વરસાદ. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદ. દ્વારકામાં બચાવ માટે એરફોર્સની મદદ લેવાઈ. વહેલી સવારથી ધીમી ધારે વરસાદ. વડોદરા જિલ્લામાં સરેરાશ 1 ઇંચ વરસાદ વરસ્યો. સૌથી વધુ કરજણમાં પડ્યો. વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશી. ભાદર ડેમ ઓવરફ્લો થવામાં 14 ફૂટ દૂર. ગોંડલ લીલાખા પાસે આવેલ ભાદર ડેમમાં પાણીની સપાટી 20 ફૂટે પહોંચી. પ્રોફેસરોને તાકીદ. યુનિવર્સિટીના 29માંથી 11 ભવનમાં ઇન્ટેકની 50% સીટો પણ ન ભરાઈ. આજે પણ ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ. સિહોરમાં 2.5 ઇંચ, ભાવનગરમાં 1 ઇંચ, વલભીપુર, મહુવા, ઉમરાળા તથા ગારિયાધારમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો. મહત્વના સમાચાર આવી રહ્યા છે. ભિલોડાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. સુનોખ, વાસુરા, કંપામાં વરસાદ. તો લાંબા વિરામ બાદ વરસાદની શરૂઆત થઈ છે. ખેડૂતોએ વરસાદ થતા રાહત અનુભવી તો સુકાતી મગફળી, કપાસના પાકમાં જીવતદાન મળ્યું છે. અસહ્ય ઉકળાટથી છુટકારો મળ્યો છે. તો ભિલોડાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. સુનોખ, વાસુરા, કંપામાં વરસાદ. લાંબા વિરામ બાદ વરસાદની શરૂઆત થઈ છે. ખેડૂતોએ વરસાદ થતા રાહત અનુભવી તો સુકાતા મગફળી, કપાસના પાકમાં જીવતદાન મળ્યું છે. અસહ્ય ઉકળાટથી છુટકારો મળ્યો છે. અમરેલી જિલ્લામાં ચોમાસું બરાબરનું જામી ગયું છે અને જિલ્લાના મોટાભાગના વિસ્તારમાં વાવણી પણ પૂર્ણ થઈ ગઈ છે. હાલમાં અમરેલી જિલ્લામાં 97.44% વિસ્તારમાં વાવણીનું કાર્ય પૂર્ણ થયું છે. જિલ્લામાં કુલ 5.42 લાખ હેક્ટર પૈકી 2.93 લાખના કપાસ અને 2.6 લાખ હેક્ટરમાં મગફળીનું વાવેતર થયું છે.
જૂનાગઢ શહેર પર મેઘરાજા સંપૂર્ણ ઓળઘોળ થયા હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે છેલ્લા કેટલાય દિવસોથી જૂનાગઢને ધમરોડી રહેલા મેઘરાજાએ પોતાની હાજરી પુરાવી હતી. એટલું જ નહીં, સદી ફટકારી હતી. જૂનાગઢમાં વધુ 107 મીમી વરસાદ પડ્યો હતો. તેની સાથે સિઝનનો કુલ વરસાદ પણ 170.52% થયો છે. સાર્વત્રિક વરસાદના કારણે માત્ર શહેરના માર્ગો જ નહીં પરંતુ નદી, નાળા, ડેમો, ખેતરો પાણી પાણી થઈ ગયા છે. મધ્યપ્રદેશ, પંચમહાલ સહિત મધ્ય ગુજરાતમાં વરસાદ ખેંચાતા ચરોતરમાં પાણી પૂરું પાડતા બે ડેમ સહિત બજાજ ડેમમાં પાણીનો ભારે ઘટાડો નોંધાયો હોવાથી વહીવટીતંત્ર સહિત ખેડૂતો માટે ચિંતાનો વિષય બની ગયો છે. ત્યારે રાજ્ય સરકારે રવિવારે રજા હોવા છતાં સિંચાઈ વિભાગના અધિકારીઓની બેઠક બોલાવીને રોટેશન પ્રમાણે નહેરોમાં પાણી છોડવાનો આદેશ કર્યો છે. છેલ્લા 5 દિવસનો વરસાદનો સંપૂર્ણ વિરામ સોમવારે તૂટ્યો હોય તેમ છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ઝાપટા વચ્ચે 5 તાલુકામાં અડધા ઇંચ સુધીનો વરસાદ વરસ્યો હતો. 22 જુલાઈ સુધીમાં વરસાદની સ્થિતિ જોઈએ તો મહેસાણા જિલ્લાની સરેરાશ 10 ઇંચની જરૂરિયાત સામે 7.5 ઇંચ વરસાદના કારણે હજુ 2.5 ઇંચ વરસાદની ઘટ વર્તાઈ રહી છે. વલભીપુર પંથકમાં છેલ્લા 3-4 દિવસથી મેઘરાજાએ વિરામ લીધો હોવાથી ખેતીકામમાં ખેતમજૂરોની ભારે માંગ સાથે અછત ઊભી થઈ છે. આ સંજોગોમાં પ્રતિદિનની મજૂરી 400એ પહોંચતા ખેડૂતોની કફોડી સ્થિતિ થઈ ગઈ છે. ગત જુલાઈ માસમાં સતત એકધારા અને અનરાધાર પડેલા વરસાદના કારણે ખેતી ઉપર વિપરીત અસર થઈ છે. વલભીપુર શહેરમાં વરસાદી માહોલ વચ્ચે માત્ર અસહ્ય બફારા ભર્યા વાતાવરણ છે, જ્યારે ગ્રામ્ય પંથકોમાં વરસાદ છે, જ્યારે અમુક ગામડાઓમાં ઝરમર વરસાદ પડી રહ્યો હોવાથી ખેતરોમાં ઊભા પાકમાં જીવાતોએ પગ પેસારો કરતા ખેડૂતોમાં વધુ ચિંતા પ્રસરી છે. તેમજ પાટણા ગામે ઘણા ખેડૂતોએ જુવારના પાકનું વાવેતર કરેલ છે અને વાવેતર કરેલ જુવારનો પાક ખાસા પ્રમાણમાં મોટો પણ થયેલ છે. સમાચારોની શરૂઆત કરીએ તો આજે પણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. બંગાળની ખાડીમાં ખતરનાક લો પ્રેશર સર્જાયું છે, જેને કારણે અત્યાર સુધી કોરા ધાકોર રહેલા ઉત્તર મધ્ય ગુજરાતને પણ ભીંજવશે. આઈએમડીએ ગુજરાત સહિત તેમજ રાજ્યોમાં પણ અતિ ભારે વરસાદની વોર્નિંગ આપી છે. તો નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ આજે અત્યંત ભારે વરસાદ સાથે રેડ એલર્ટ અપાયું છે. સૌરાષ્ટ્રમાં હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી, ત્યારે ભાવનગર જિલ્લાના સિહોર તાલુકામાં 2.5 ઇંચ ધોધમાર વરસાદ વરસી ગયો હતો. ભાવનગરમાં 1 ઇંચ, જ્યારે વલભીપુર, મહુવા, ઉમરાળા તથા ગારિયાધારમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો હતો. આજે પણ ભાવનગરને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલ 29 ભવનમાંથી 11 ભવન એવા છે જેમાં કુલ ઇન્ટેકની 50% સીટો પણ ભરાઈ નથી. આ તમામ 11 ભવનના વડાની ઇન્ચાર્જ કુલપતિએ સોમવારે બેઠક બોલાવી હતી. તાજેતરમાં વિકાસ પોર્ટલને કારણે યુનિવર્સિટીના ભવનોમાં ઓછા એડમિશન થયા છે. હજુ પણ ઘણી સીટો ખાલી છે.
ગોંડલની લાખા પાસે આવેલ સૌરાષ્ટ્રનો બીજો નંબરનો સૌથી મોટો એવો ભાદર ડેમમાં ઉપરવાસમાં વરસાદ પડતા જ ડેમમાં પાણીની આવક જોવા મળી છે. ડેમમાં પાણીની સપાટી 20.20 ફૂટે પહોંચી છે. ડેમમાં હાલ તેમજ 1717 ક્યુસેક પાણીની આવક છે. ભાદર ડેમની તેમજ ઊંડાઈનું લેવલ 34 ફૂટ છે. વર્ષ 2024માં સતત 26મી વખત ઓવરફ્લો થશે. હવામાન વિભાગ દ્વારા મધ્ય ગુજરાતમાં તારીખ 26 જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે મધ્ય ગુજરાતને બાદ કરતા સમગ્ર રાજ્યમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. 23મી જુલાઈ સવારથી વડોદરા શહેર જિલ્લામાં ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. કેટલાક પંથકમાં વધુ વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સોમવારે પણ અતિભારે વરસાદનું જોર યથાવત રહ્યું હતું. સૌરાષ્ટ્રમાં સંખ્યાબંધ ગામો પૂરના પાણીના કારણે કપાઈ ગયા છે. ભારે વરસાદ બાદ દેવભૂમિ દ્વારકા એનડીઆરએફની ટીમ ફસાઈ હતી. એ પછી બચાવ કામગીરી માટે એરફોર્સની મદદ લેવામાં આવી હતી. સુરતમાં 8.74 ઇંચ વરસાદ બાદ શહેરભરમાં જળબંબાકાર સર્જાયો હતો. તો ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.